અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં બુટલેગરો બેખોફ બનીને પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં નરોડામાં એક બુટલેગરનો જાહેરમાં ફટાકડા ફોડી હાથમાં ગન રાખી જન્મદિવસની ઉજવણી કરતો વિડીયો વાયરલ થયો હતો, જેની પોલીસે તપાસ કરતા આ વિડીયો બુટલેગર જયેશ ઉર્ફે જીગા સોલંકીનો હોવાનું અને મુઠિયા ગામના એએમટીએસ બસ સ્ટેન્ડ પાસેનો હોવાનું સામે આવતા પોલીસે ગુનો નોંધી તેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગત મોડી રાત્રે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઝારખંડ સહિત અનેક રાજ્યોમાં નવા ગવર્નરની નિમણૂક કરી છે, જેમાં લક્ષ્મણ પ્રસાદ આચાર્યને આસામના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હરિભાઉ બાગડેને રાજસ્થાનના, જિષ્ણુદેવ વર્માને તેલંગાણાના, ઓમપ્રકાશ માથુરને સિક્કિમના, સંતોષ ગંગવારને ઝારખંડના અને સીએચ વિજય શંકરને મેઘાલયના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જ્યારે સીપી રાધાકૃષ્ણનને મહારાષ્ટ્રના અને પીએમ મોદીના માનીતા ગુજરાતના પૂર્વ આઈએએસ ઓફિસર કે કૈલાસનાથનને પુડુચેરીના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાંથી મોટા પ્રમાણમાં ગાડીઓ ભાડે લેવાના કૌભાંડમાં ભાજપ નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અમદાવાદના માધુપુરા વિસ્તારમાં રહેતા ભાજપના બક્ષીપંચ યુવા મોરચાના પ્રમુખના પુત્રએ મોટો કોન્ટ્રાક્ટ મળ્યો હોવાનું કહીને ચાલીસ લોકોને પ્રતિ માસ તેત્રીસ હજારનું ભાડું અપાવવાનું કહીને કારનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ તમામ ગાડીઓ અલગ અલગ લોકોને ગીરવે આપીને છેતરપિંડી કરી હોવા અંગેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી. ત્યારે પોલીસે ગતરોજ આરોપી પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.